નમસ્કાર મિત્રો, જીગ્નેશ મેવાણી. કચ્છ સાથેનો મારો નાતો બહુ અતૂટ છે અને કચ્છમાં અનેક આંદોલનના કારણે મારે સતત આવવાનું થતું હોય. કચ્છમાં જ્યારે પણ લોકસભાની ચૂંટણી હોય ત્યારે બધા લોકો બહુ જ પ્રેમથી, હું ચૂંટણીનો ઉમેદવાર બનું એટલા બધા પ્રેમથી ફોન કરતા હોય છે. આટલો બધો કચ્છે મને પ્રેમ આપ્યો છે. ત્યારે કચ્છના કોંગ્રેસ પાર્ટીના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર મારા ભાઈ સમાન નીતેશભાઈ લાડન ખૂબ ભારી બહુમતથી ચૂંટણી જીતે એના માટે સર્વ સમાજના લોકોને અપીલ કરું છું. ક્ષત્રિય સમાજનું, ક્ષત્રિય સમાજની બહેનોના માતાઓનું જે પ્રમાણે અપમાન કર્યું, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણને દિલ્હીની સડકો પર સળગાવ્યું, પેટ્રોલ, ડીઝલ, કરિયાણું, એક એક વસ્તુમાં જે ભયંકર મોંઘવારી આ સરકાર લઈને આવે, ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી કરવી નહીં, એસસી એસટી ઓબીસી માટે જાતિ જનગણના કરવી નહીં, મુસ્લિમ સમાજના ગરીબ માણસોને મોબ લિન્ચિંગમાં ઊભી સડક ઉપર મારવા, હિન્દુ મુસલમાન, મંદિર મસ્જિદ, ભારત પાકિસ્તાન આના સિવાય કોઈ રાજનીતિ કરવી નહીં, આ બધું જ છેલ્લા દસ વર્ષમાં જોયું છે. ત્યારે કચ્છની સમજદાર જનતા, આ વિડીયોના માધ્યમથી ફરી એકવાર એમને હાથ જોડીને વિનંતી કરું છું કે બધી જ પરિસ્થિતિને સમજી ઇન્ડિયા અલાયન્સ અને કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર અમારા નીતેશભાઈ ખૂબ બહુમતથી ચૂંટણી જીતે. મેં પોતે કચ્છમાં ઉમેદવારી નોંધાવી હોય અને તમે કેટલા ઉમળકાના ઉત્સાહથી વોટ આપો, એનાથી પણ સવિશેષ વોટ મારા ભાઈને, અમારા કોંગ્રેસ પાર્ટીના સાથી નીતેશભાઈને મળે એવી આ વિડીયોના માધ્યમથી અપીલ કરું છું.